નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, the Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. The Gir Somnath લાઈવના માધ્યમથી વેરાવળ અને જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરી ઇણાજ ખાતેથી આજે આપણે વાતચીત કરશું. ગીર સોમનાથ જીલ્લા મેજીસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જાહેરનામું કયા વિષયના મુદ્દા બાબતે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે અને જે જાહેરનામા બાબતે કયા કયા નિયમોનું પાલન કરવામાં આવે આવશે એ બાબતે સંપૂર્ણ વિગત મેળવવા માટે જોડાતા રહો the Gir Somnath live news સાથે. નવા દર્શક મિત્રો હોય તો આ ચેનલને લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. The Gir Somnath લાઈવમાં દર્શક મિત્રો જોડાયા બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. આપણે વિસ્તારપૂર્વક સમાચારમાં નજર કરીએ. જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરી ગીર સોમનાથ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસની વિગતે તાલાલા સાસણ રોડ થી રીસ ફેન્સિંગની કામગીરી અન્વયે તાલાલા સિટી પોર્શનમાં સીસી રોડની કામગીરી પ્રગતિમાં છે, જેમાં વાહનોની અવરજવરને કારણે ટ્રાફિકની ભારે સમસ્યા રહે છે, જેના લીધે કામગીરી કરવામાં અડચણ થાય છે અને કામમાં અવરોધ, નુકસાની તથા કામગીરીની પ્રગતિમાં પણ વિલંબ થાય છે. જે બાબતે સોશિયલ મીડિયામાં પણ અહેવાલ પ્રસિદ્ધ થયેલ છે. આમ આ કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવાની હોય તાલાલા સાસણ રોડ થી વાહનો પસાર થવા પર પ્રતિબંધ મૂકવા તથા વૈકલ્પિક રૂટ તરીકે તાલાલા, રમ રેચી, ચિત્રાવાડ, હરિપુર, ભાલછેલ થઈ આવવા જવા અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવા દરખાસ્ત રજૂ થયેલ છે. જે અન્વયે અન્યથી પોલીસ વિભાગનો અભિપ્રાય મંગાવતા પોલીસ અધિક્ષક ગીર સોમનાથના અભિપ્રાય મુજબ તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસથી તાલાલા સાસણ રોડ કિલોમીટર પરથી વાહનો પસાર થવા પર પ્રતિબંધ મૂકવા તથા વૈકલ્પિક રૂટ તરીકે તાલાલા, રમળેચી, ચિત્રાવાડ, હરિપુર, ભાલછેલ થઈ આવવા જવા અંગેનું જાહેરનામું બહાર પાડવા હકારાત્મક અભિપ્રાય સહ દરખાસ્ત રજૂ થયેલ છે. આમ કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન વિભાગ જુનાગઢ તરફથી રજૂ થયેલ દરખાસ્ત તેમજ પોલીસ અધિક્ષક ગીર સોમનાથ તરફથી રજૂ થયેલ અભિપ્રાય પરત્વે ઉક્ત વિચારણા કરતા ઉક્ત વિગતેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવું આવશ્યક જણાય છે. સબબ આરજીઆલે જણાવ્યું છે કે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ગીર સોમનાથ ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ તેત્રીસ એક અંશ ખ કૌંસ હેઠળ મળેલ સત્તાની રૂએ તેમજ ગુજરાત પોલીસ અધિનિયમ કલમ તેત્રીસ છ કૌંસના પરંતુ મુજબ તાલાલા સાસણ રોડ કિલોમીટર પરથી વાહનો પસાર કરવા પર પ્રતિબંધ મૂકવા તેમજ આ જાહેરનામાથી પ્રતિબંધ ફરમાવેલ વાહનોના વૈકલ્પિક રૂટ તરીકે તાલાલા, રમળેચી, ચિત્રાવાડ, હરિપુર, ભાલછેલ થઈ આવા જવા આથી હુકમ કરે છે. તેમજ આ જાહેરનામું બહાર પડ્યા તારીખ દિન ત્રીસ દિવસ સુધી અમલમાં રહેશે. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ગુજરાત પોલીસ અધિનિયમ કલમ એકસો એકત્રીસ મુજબ શિક્ષાને પાત્ર થશે. તેમજ આ જાહેરનામાના ભંગ બદલ ફરિયાદ માંડવા માટે ફરજ ઉપરના પોલીસ હેડ કોન્સ્ટેબલ કે તેનાથી ઉપરની કક્ષાના પોલીસ અધિકાર શ્રીઓને અધિકૃત કરવામાં આવે છે. આજ તારીખ સત્તરમી માહે નવેમ્બર બે હજાર પચીસ ના રોજ મારી સહી તથા કચેરીના સિક્કા સાથે જાહેર જનતાની જાણ તથા અમલવારી માટે આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી ગીર સોમનાથ જીલ્લા મેજીસ્ટ્રેટ કચેરી દ્વારા આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે અને આ જાહેરનામામાં કયા કયા નિયમોનું પાલન કરવાનું છે અને કયા કિલોમીટરના અંતરેથી કયા ગામથી કયા ગામ સુધી લોકોને, વાહન ચાલકોને જવા આવવા માટે પ્રતિબંધ કરવામાં આવ્યા છે, જે વિષય બાબતે આપના સુધી સંપૂર્ણ વિગત ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી જાહેરનામા મુજબ આ માહિતી પહોંચાડવામાં આવી છે. અને જો નવા દર્શક મિત્રો હોય તમે અને ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આ માહિતી આપને પસંદ આવી હોય તો the Gir Somnath live news ચેનલને લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.